ગિરનાર ઉપર પણ ધોધમાર વરસાદ વરસી જ રહ્યો છે અને ગિરનાર ચડવાના જે પગથિયા છે ત્યાં પણ પાણી ફરી વળ્યા છે. ગિરનાર ઉપરથી ધોધ પડતા એ સુંદર દ્રશ્યો સામે આવ્યા. ગિરનાર પર્વતનો અદ્ભુત નજારો પણ અહીંયા સામે આવ્યો છે. પગથિયા ઉપર પાણીથી યાત્રાળુઓને મુશ્કેલી જરૂરથી પડી રહી છે, પરંતુ ગિરનાર પર્વતથી જાણે ધોધ વહેતો હોય તે રીતે આ સુંદર દ્રશ્યો સામે આવ્યા છે. કોઈ શ્રદ્ધાળુઓએ પોતાના જે કેમેરામાં આ કેદ કરેલો વિડીયો આપ જોઈ રહ્યા છો કે જ્યાં પગથિયા ઉપર પણ પાણી ફરી વળ્યા છે. ભક્તોને ચોક્કસથી હાલાકી પડી રહી છે, પરંતુ જે ગિરનાર ઉપર ચડવાના જે પગથિયા છે ત્યાંથી જાણે ધોધ વહેતો હોય તેવા નજારો સામે આવ્યો. જુનાગઢ જિલ્લામાં અત્યારે સાર્વત્રિક વરસાદ વરસ્યો છે અને તેની અસર ગિરનાર ઉપર પણ જોવા મળી રહી છે અને ગિરનાર પર્વતથી ધોધ વહેતો હોય, પગથિયા ઉપરથી પાણી વહેતું હોય તેવો સુંદર નજારો સામે આવ્યો છે. પણ જે શ્રદ્ધાળુઓ ગિરનાર પર્વત ઉપર ગિરનારમાં દર્શન કરવા માટે ગયા છે તેમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો ગિરનાર ઉપર ધોધમાર વરસાદ.